રામ રામ સીતારામ બધા ભાઈને.
જય શ્રી કૃષ્ણ બધાને.
તો અત્યારે એમને ઇન્સ્ટાગ્રામમાં એક આદિલભાઈ છે ને, આદિલભાઈ અહીંયા જ વર્ષો 6-7 વર્ષથી અહીંયા જ કામ કરે છે. તો આદિલભાઈ મળ્યા હતા, એને ઇન્સ્ટાગ્રામ મેસેજ કર્યો હતો કે પ્રકાશભાઈ તમારે ક્યાંય ફરવા જવું હોય તો કહેજો, તો કે અમે મળશું એક વાર. મેં કીધું તમે અહીંયા હો તો તમને મળવાનું જ હોય ને એમ. તો કે તો એ આવે છે અત્યારે, અમને લેવા જ આવે છે. જે કિશનભાઈ અમને મળ્યા હતા, કિશનભાઈ તો ભાઈ ફૂલ મજા આવી ગઈ છે. એ અહીંયા છે ત્યાં લગીન તો લગભગ મને એવું નથી લાગતું કે હું સલાલા મૂકું અહીં કણે. કિશનભાઈના લીધે અમે સલાલા, હું વિચાર કરું છું બહાર જવાનું પણ આ બીજા એ કન્ટ્રીમાં, પણ મને સલાલા હવે કિશનભાઈની બધા મળી ગયા છે એટલે ભાઈ ક્યાંય બીજે જવાનું મન નથી થતું એમ કે હવે જવું કેમ, હવે મૂકીને જવું નથી એવું થાય છે હવે. તો અમે જઈએ છીએ ફરવા. આમાં બહારનો નજારો છે, વરસાદ મચ્છરીઓ આવે ધીમું ધીમું, પલળી નહીં એવું આવે જો બહારનો.
જો તમારે વિડીયો જોવો હોય આખો તો કન્ટિન્યુ બન્યા રહેજો.
આખો વિડીયો જોવો તો કન્ટિન્યુ રાખજો અને સબસ્ક્રાઈબ ન કરો તો કરી લીધો અને એક લાઈક કરજો અમને, એટલે અમને મજા આવે ભાઈ, સાચી વાત ને. તો જો બહારનો નજારો માં જો કંઈક આવો છે, મસ્ત દેખાય છે. પણ આ જો હું કહેતો હતો ને આ બધું લીલું થઈ જશે, જો ધીમે ધીમે એ બધું લીલું થવા મળી ગયું છે. જો આવી રીતનું છે અત્યારે. જો અત્યારે જો પબ્લિક આવે છે ધીમે ધીમે. હવે આ છે દરિયો છે, જો જાય છે હવે ફરવા. જોઈએ છે, નક્કી નથી કર્યું કે કઈ જગ્યાએ ફરવા જવાનું છે. અને આ અમારો રૂમ છે, ભંગાર રૂમ કે ને એવડો આવડો આ. જો અહીંયા અમારો બધા ભંગાર પીડ્યો છે વસ્તુ. આ રૂમ અમારે 3 રૂમ અમને ટોટલ આપ્યા છે. આ રૂમ હાવ 2 રૂમ તો હાવ ખાલી જ પડ્યા છે, જો કે કાંઈ નથી પડ્યા હતા, કાંઈ નથી એમાં નાખતા. તો રૂમમાં ખાલી ભંગાર ને એવું બધું નાખીએ. અમારા બેગ ને બેગ ને બધું પડ્યું છે, કપડાં સુકવવાનું એવું બધું કર્યું છે. જો રૂમમાં બધી ફેસિલિટી છે. આમાં ખાલી એક બ્લેન્કેટ ના બેડશીટ નાખી દો ને એટલે કમ્પ્લીટ. જો કોઈને રહેવું હોય તો કહેજો ભાઈ, એમાં સલાલામાં આવી રીતે અમારે રૂમ છે. હવે જાય છે ફરવા. અને જો
જો તમારે કોઈને ફરવા આવવું હોય તો આવજો, બે રૂમ ખાલી પડ્યા છે.
રૂમ એટલે જો એક ઈ રૂમ હતો અને એક આ રૂમ, આ રૂમ ખાલી છે આવડો રૂમ. અને આ રૂમમાં તો જો કે અમે રહીએ છીએ. તો એવું છે. ચાલો હવે મળશું આદિલભાઈને, મળશું આદિલભાઈ હારે મુલાકાત કરશું કે આદિલભાઈ કે જોઈએ હવે કેટલા ટાઈમ પૂછ્યું આદિલભાઈને કેટલા વર્ષથી છો, ક્યાં કામ કરો છો. જો કે એમને કીધું હતું કે હું પોર્ટમાં કામ કરું છું. આદિલભાઈ છે એન્જિનિયર છે. તો તમે જો કોઈ એન્જિનિયર હોય ને તો ભાઈ તમે એમ ન માનતા કાંઈ જોબ ન મળે, ભાઈ આરામથી મળી જાય છે એન્જિનિયરિંગમાં જોબ બધાને. તો આદિલભાઈ એન્જિનિયર જ છે અને ઘણા વર્ષોથી છે. મળશું એને વાત કરશું. તો પછી હવે અમે જવાનું, અમે પછી નીકળી ગયા હતા ઘરની બહાર. હવે પછી એમને લોકેશન મોકલ્યું અને એ લોકેશન ઉપર એ લોકો એ પહોંચી ગયા. આદિલભાઈ આવીને મેસેજ કર્યો અને પછી અમે બહાર આવ્યા, તૈયાર થઈ ગયા, રેડી થઈને એકદમ બહાર આવી ગયા. પછી બેઠા અને પછી નીકળી ગયા અમે. પછી જો ભાઈ બે બાજુ રોડની બે સાઈડ છે આવી રીતે પબ્લિક ફરવા જ નીકળી ગયેલું છે. જો બધા પિકનિક મનાવવા માટે જ આવેલા છે. મોસ્ટલી પબ્લિક બધા મસ્કતથી ને બીજા બીજા ઓલા સિટીમાંથી ને, કારણ કે આ સિઝન જ એવી છે કે ભાઈ અહીંયા પબ્લિક ફરવા આવવું જ પડે એવું જ છે. અહીંયા તો અમે એટલું અટ્રેક્ટ આમ ટુરિસ્ટ પ્લેસ છે ને કે એની વાત જ જવા દે એમ. કારણ કે આ ઓમાનમાં એક જ સલાલા એક જ એવી જગ્યા છે કે જ્યાં આ આવી રીતે વરસાદ આવે અને આવી રીતે બધું ગ્રીન ગ્રીન થઈ જાય. બાકી તો બધું જો કે મોસ્ટલી રણ જ છે, એટલે બાકી ફરવા જેવું બીજે ક્યાંય નથી એમ. કારણ કે અહીંયા સિઝન આપણે ઇન્ડિયાની જેમ જ છે એમ, આપણા ગુજરાતની જેમ જ છે કે વરસાદ આવે એટલે આ બધું ઘાસ ઉગે અને લીલું લીલું થઈ જાય ને. બાકી લગભગ મિડલ ઇસ્ટની કન્ટ્રીમાં બધામાં આવું ક્યાંય છે જ નહીં કે જોવા જેવું એમ, કે વરસાદ પડતો હોય ને આમ જામ કેમ ફોગી ફોગી ટાઈપનો ઝાકળ જેવો વરસાદ આવતો હોય એવો વરસાદ આવે. બસ આ જોવા જ પબ્લિક અને રિલેક્સ થવા જ પબ્લિક અહીંયા કણે આવે છે, એટલે આમ મન ખુશ થઈ જાય એવું જગ્યા છે અહીંયા. અને અમે આ એવી વસ્તુ જોયું ને કે ભાઈ એની આમ કુદરતી જ છે ભાઈ, અલગ જ ઓલું જોયું અમે કે ભાઈ અમે આ ડુંગરાની ઉપર જઈને તો ત્યાં ભાઈ વરસાદ ચાલુ હોય ને પાણી ભરેલું હોય ને બધું લીલુંછમ હોય. અને જો ડુંગરાની આ બાજુ આવો 1 કિલોમીટર એટલે ભાઈ તો હાવ આમ કેમ આપણે ચોમાસામાંથી ડાયરેક્ટ ઉનાળામાં આવી આવ્યા હોય, બસ એવી અનુભવ થાય અહીં કણે.
હાલો આવી ગયા.
Video video.
હા, હાલો તો અમે આવી ગયા છીએ વરસાદમાં ફરવા. તો આ રસ્તો છે વોટરફોલ જવાનો. તો જો 2 મિનિટનો રસ્તો છે, તો 2 મિનિટ થાય પહોંચતા. તો અમે ચાલવા માંડ્યા હતા, તો ધીમે ધીમે ચાલતા ચાલતા અમે 2 મિનિટમાં ત્યાં પહોંચી ગયા. તો જો હવે તમને અહીંયા છે ને પબ્લિક દેખાય છે, દેખાય છે ને? જો હવે જોવા મળશે પબ્લિક. હવે ખરીદ ચાલુ થઈ ગયું ને એટલે હવે ગમે તે સ્થળે તમને પબ્લિક જોવા મળશે.
હા, અને બધા વિડીયોમાં લગભગ માણસો કમેન્ટ જ કરતા હતા કે અહીં કાંઈ પબ્લિક જોવા નથી મળતું, જોવા નથી મળતું. જોઈ લો આ પબ્લિક છે અહીંયા હજી તો, કારણ કે ખરીફ સ્ટાર્ટ જ થયો છે એટલે તમને એવું લાગે છે. હજી તો જે આ વોટરફોલ છે ને, આ જે પાણી પડે છે ને, એ પાણી અહીં કણે આખો ધોધ પડે છે, ધોધ. હજી તો થોડું થોડું પાણી છે, વરસાદ ધીમો ધીમો આવે છે. જોકે અમે નીચે આવ્યા તો નીચે તો એક છાંટો વરસાદ નહોતો, પણ અહીંયા આવ્યા તો અહીંયા તો કન્ટિન્યુ વરસાદ ચાલુ જ હતો. એટલે અમે થોડાક આમ પલળી ગયા હતા, થોડાક તો પલળી ગયા હતા. પછી બીજે બહાર આવ્યા, અહીંથી ડુંગરાની નીચે ઉતર્યા એટલે વરસાદ આખો બંધ થઈ ગયો. તો જો આ વોટરફોલનો નજારો એટલો મસ્ત છે ને જોવા જેવો કે અહીંયા આવો એટલે આમ દિલ ખુશ થઈ જાય, એમ થાય કે ભાઈ અહીંયા જ જોવા જેવું તો પણ અહીંયા જ છે બાકી. Welcome to Oman.
Welcome to Oman.
તો એમાં એવું હતું, આંકણે બધે છે ને નીચે પાણી હાલી હાલીને નીચે લીલ વળી ગઈ હતી, આપણે શેવાળ કહે ને એ. તો આમાં શેવાળમાં આપણે હાલતા વેલતા બહુ ધ્યાન રાખવું પડે છે, કારણ કે લપટીને તરત પડી જવાય એવું હતું. તો અમે ધ્યાનથી જ ચાલતા હતા, જોકે પડે એવું હતું, બહુ પડે એવું હતું, ઘણા લોકો પડ્યા હતા એવું હતું. તો અમે ધીમે ધીમે ચાલીને જતા હતા અને આવતા હતા, કારણ કે પબ્લિક જ એ બાજુ વધુ જોવા જેવું હતું ને, તો એ બધું ત્યાં જતા હતા. તો
તો હેલો ફ્રેન્ડ્સ, આવી જાવ બધા સલાલા ફરવા. જો કેટલું મસ્ત નજારો.
માઇક તો લાય. તો ભાઈ અમને તો ખરેખર કેવી તો અમને ફરવાની એટલી મજા આવી ગઈ છે ને કે ભાઈ એની વાત જ જવા દો એમ. અહીંયા ધીમો ધીમો વરસાદ ચાલુ હોય, એટલે વરસાદ એટલો બધો તો આવતો નહોતો કે પલ્લી જાય એટલો, પણ ધીમો ધીમો આવતો હતો, એટલે કન્ટિન્યુ ચાલુ હતો. કેમ આપણે ઝાકળ વાળો પડતો હોય, બસ એવી રીતનું અહીં પડતો હતો. આમ પબ્લિક તો ઘણું બધું અરેબિક કન્ટ્રીનું મોસ્ટલી પબ્લિક છે ને મસ્કતથી આવેલું છે એમ કહેતા હતા આદિલભાઈ. એટલે
આવી જાવ બધા વોટરફોલ જોવા અહીંયા.
અહીંયા છે ભાઈ મસ્ત વોટરફોલ છે અહીં. અને આ વોટરફોલનો નજારો એટલો મસ્ત લાગ્યો ને, મેં મારી લાઈફમાં આમ ગણું ને તો પહેલી વાર જ મેં આવી રીતનો વોટરફોલ જોયો. પણ જોઈને તો ભાઈ બહુ મજા આવી ગઈ, એમ થાય કે હા ભાઈ ફરવું તો પડે હો. તો આવો ભાઈ બધાય દુનિયા ફરો યાર, દુનિયા 2 દિવસની છે, ફરીને મોજ કરી લેવાય, હું તો એમ કહું છું ભાઈ.